નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે એક ટ્રેલરનો રિવ્યૂ કરવાના છીએ. એક તો આજે તો બે ટ્રેલર આવ્યા છે, એક તો મીઠડા મહેમાન અને બીજું કેસરી 2નું. પણ મને લાગ્યું કે આપણે ગુજરાતી ફિલ્મો પર વધુ સ્થિર રહીએ તો સારું, કારણ કે આપણી ચેનલનો કોર પણ ગુજરાતી મૂવીઝ જ છે. એટલે મીઠડા મહેમાનના ટ્રેલર વિશે બે ત્રણ વાતો કરીએ. બહુ નાનો વિડીયો હશે, એટલે પ્લીઝ જો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અહીંયા વારંવાર આ પ્રકારના વિડીયોઝ આવતા રહેશે. તો વાત કરીએ મીઠડા મહેમાન, તો મુખ્ય કલાકારો એમાં છે યશ સોની, આરોહી પટેલ, મિત્ર ગઢવી અને પેલા કેબવાળા એક ભાઈ છે. એ કોણ છે એની મને પણ હમણાં ખબર પડી. એટલે જોયા છે બહુ એમને, પણ કનેક્શન એમ થાય કે આમને ક્યાંક જોયા છે, કોકની સાથે જોયા છે એવું બહુ લાગતું. પછી મને ખબર પડી કે એમનું નામ છે મિહિર રાજડા અને મિહિરભાઈ છે નીલમ પંચાલના પતિ, એટલે કે હસબન્ડ. એમની કોવિડ ટાઈમમાં ને એની આસપાસ એ બંનેની ફની રીલ્સ ઘણી જોઈ છે. એટલે મને ત્યારે જ્યારે એમને પહેલી વાર પોસ્ટરમાં જોયા મિહિરભાઈને, ત્યારે એમ લાગ્યું કે આ અમને ક્યાંક જોયા છે, પણ એ યાદ નહોતું આવ્યું. પણ પછી મારે હમણાં 2 દિવસ પહેલાં નીલમબેન સાથે જ વાત થઈ અને કન્ફર્મ થયું. એનીવેઝ, તો મિહિરભાઈને ફીચર ફિલ્મમાં જોવાની મજા આવશે. ઉપરાંત સ્ટાર કાસ્ટ ઇન્ટરેસ્ટિંગ છે, સ્ટોરી લાઇન ઇન્ટરેસ્ટિંગ છે. ગયા વર્ષે આપણે ઘણી રોડ ટ્રીપની મૂવી જોઈ, આ વર્ષે આ કદાચ પહેલી રોડ ટ્રીપવાળી ગુજરાતી મૂવી બનશે મીઠડા મહેમાન. અને ત્રણેય વ્યક્તિ જે કેબમાં બેસે છે એમની અલગ અલગ વાર્તા છે. ખાસ કરીને એવું લાગે છે કે યશ સોનીના પાત્ર ઉપર આ ફિલ્મ વધુ કેન્દ્રિત હશે. એ કંઈક સ્યુસાઇડ કરવા માગે છે અમુક કારણોસર, કદાચ બ્રેકઅપને લીધે, અને એને આસપાસ જ આ સ્ટોરી ચાલી રહી છે. આરોહીની કાર બગડી હોય છે એટલે એને કેબમાં લિફ્ટ મળે છે, અને મિત્ર ગઢવી છે એમને કોઈક જગ્યાએ અર્જન્ટ પહોંચવું એટલે જે પહેલું સ્ટેશન કે એસટી બસનું સ્ટોપ આવે ત્યાં એ ઉતરી જવા તૈયાર છે, અને પછી આ ચારેય જણાની સફર ચાલુ થાય છે. એટલે આ પ્રકારની વાર્તા હોય એવું લાગે છે. ટ્રેલરમાં ઘણું બધું કહેવાઈ ગયું છે અને ઘણું બધું નથી પણ કહેવાયું. જેમ મેં કહ્યું કે ખરેખર આ લોકો શેના માટે ભેગા થયા છે અથવા તો ફક્ત યશના પાત્ર ઉપર જ આ સ્ટોરી ટકેલી કે છે કે શું એ નથી કહેવાયું. ટીઝર જ ઇમ્પ્રેસિવ ઘણું લાગ્યું હતું કે કંઈક નવું છે. અને ગુજરાતી ફિલ્મોમાં છેલ્લા 1.5-2 વર્ષથી તો હવે આપણે એ ફરિયાદ મૂકી દેવી જોઈએ કે આપણે એકની એક પ્રકારની ફિલ્મો આવે છે. આપણે વારંવાર આ ચેનલ પર પણ વાત કરી છે કે વિષયોનું વૈવિધ્ય આપણે ત્યાં અઢળક છે ને એમાં એક બીજી વસ્તુ ઉમેરવા, હા રોડ ટ્રીપ છે, પણ એમાં આ ઉમેરો કરવા માટે આ મૂવી આવી છે નવા સબ્જેક્ટ સાથે. ઇન્ટરેસ્ટિંગ લાગે છે. મેં કીધું એ પ્રમાણે ખાસ કરીને સિનેમેટોગ્રાફી ખૂબ સુંદર છે અને પહેલી જ ફ્રેમથી એવું લાગે છે કે વાહ, આંખોને ગમે એવું છે. એટલે સિનેમેટોગ્રાફી જો આંખોને ગમે એવી હોય તો ફિલ્મ જોવાનો જે અડધી તકલીફ હોય એ દૂર થઈ જતી હોય છે. બાકી આ બધાની એક્ટિંગ વગેરે શું છે અને પ્લસ મીઠડા મહેમાનનું જે ટાઇટલ સોંગ છે આદિત્ય ગઢવીનું, એ પણ એના લહેકામાં છે. એ કદાચ જેમ મૂવી નજીક આવતી જશે રિલીઝ ડેટ, એમ એના પર રીલ્સ બનશે કે સ્ટોરીઝ આવશે કે ઇન્સ્ટાગ્રામની પોસ્ટ આવશે, એટલે વધુને વધુ આપણા કાનમાં સંભળાશે એમ એ ગીત વધુને વધુ કદાચ ગમશે એવું લાગે છે. તો લુકિંગ ફોરવર્ડ કે મીઠડા મહેમાન કેવું છે. મારા ખ્યાલથી આ મહિનાની 18મી તારીખે જ રિલીઝ થાય છે, તો એ જ્યારે રિલીઝ થશે ત્યારે હોપફુલી સવારે શોઝ હોય અને મૂવી જોવા મળે. બને તો બપોર સુધીમાં પણ એક બે શો મળી જાય તો સારું અને મૂવી જોઈને એનો રિવ્યૂ કરવા મળે. તો એનો રિવ્યૂ આપણે કરીશું 100% જો મૂવી જોઈશ તો. બાકી SiddTalks પર નવા નવા વિષયો પર આપણે ચર્ચા કરતા રહીશું. તમને આ વિડીયો કેવો લાગ્યો મને જરૂર કમેન્ટમાં કહેજો અને આ ચેનલ વિશે તમારું શું કહેવું છે, આમાં શું સુધારા વધારા થવા જોઈએ કે શું તમારી ઈચ્છા છે કે એના પર વાત થાય, કારણ કે હવે આપણે ફક્ત ફિલ્મો ઉપર નહીં, આપણે આપણું ફલક વિશાળ વિશાળ કરી દીધું છે. ફક્ત રાજકારણ અને ધર્મને દૂર રાખીને આપણે લગભગ જે કરંટ અફેર્સ હોય એના પર વાતો કરીએ છીએ. આ તમે કવર જોયું હશે ચેનલનું, એ આખું બદલાઈ ગયું છે. એ આ નવા સ્વભાવને એ કહે છે કે હવે આ ચેનલનો સ્વભાવ બદલાઈ ગયો છે. તો ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.